ત્યારે કોંગ્રેસ પાર્ટીએ જે કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો આપ્યો છે ખેડૂતોના પોષણ ભાવો હોય નોકિંગ માટેની વાત હોય મોંઘવારી માટેની વાત હોય અને જે લોકલ સમસ્યાઓ હોય એ સમસ્યાઓને ધ્યાનમાં લઈને તુષારભાઈ એ સમગ્ર વિસ્તારમાં જવાના છે એમને પોતાને ધારાસભ્ય તરીકે અત્યારે સત્યાવીમાં જૂથ રમ ચૂંટણી થાય છે પણ જ્યારે સંઘર્ષનો સમય હોય અને વાવણી મંડળ આદેશ કરતું હોય ત્યારે સાબરકાંઠાના હિતમાં એમને પોતે ચૂંટણી લડાવવા લડવા માટે મન માનાવી અને તમારા સૌના આશીર્વાદ લેવા માટે સાબરકાંઠાની જનતાના આશીર્વાદ લેવા માટે મેદાને આવ્યા છે ત્યારે એ એમના પરિવારને સાબરકાંઠાની જનતા એ આશીર્વાદ આપશે અને બીજું વહીવટી તંત્ર નો દુર હોય અને ક્યાંક ને ક્યાંક તમે જોવો છો કે ભારતીય જનતા પાર્ટી રાજનીતિ જે કાર્યકરો હેરાન કરવા માટેના પ્રયત્નો છે એ પ્રયત્નોની એ ટકા ટકાઈ રહે અને લોકશાહી ટકાઈ રહે એના માટેની આ ચૂંટણી છે ત્યારે ગઈકાલે મને પ્રશ્ન પૂછ્યો કે બેન ભાવુક ક્યાં આજે તુષારભાઈ હોય કે હું હોઉં પ્રજાને અમારી પાસે આપવા માટે ખાય નહીં છતાં ઓગણીસો સુડતાળીસમાં આ દેશની આઝાદી માટે ગાંધીજીને સુખી સંપન્ન ઉદ્યોગપતિઓ કે આપણા એ વખત રતન થતા હોય કે આવા જે ઉદ્યોગપતિઓ હતા એ દેશની આઝાદી માટે ફંડિંગ કરતા હતા અને આજે જે મધ્યમ ને ગરીબ વર્ગ એ આઝાદી લોકશાહી ટકાવવા માટે ક્યાંક અમને ચાર રૂપિયા પાંચ પચીસ રૂપિયા આપી રહ્યા હોય અથવા તો સ્વયં ભૂ કોઈ ખર્ચા વગર ચૂંટણી લડાવી રહ્યા હોય ત્યારે એ પ્રજાનો પ્રેમ સ્નેહ ને નાગરિક એના હરખના આંસુ છે સંઘર્ષ ચૂંટણી ચઢાવ ઉતાર છે રાજકારણનો ભાગ છે અમને કોઈના બાપની ડર નથી અમે ક્યાંક જયશ્રી રાણી લક્ષ્મીબાઈ હોય કે વીર ભગતસિંહ હોય એની પ્રેરણા ચાલવાનો વારો આવ્યો હોય અમારા લોકોના બચાવ માટે લોકશાહી બચાવવા માટે કે વહીવટી તંત્ર અન્યાય કરતું હોય તો એમાં પણ અમે ક્યારેય પીછી હર કરી નથી પણ અમારા જે આંસુ હોય એ હર્ષના આંસુ હોય જેનબેન ભાજપના રાજસ્થાનના સીએમ ભજનલાલને આપણા એરિયામાં પ્રચાર કરવા ઉભો છે શું કહેશો લોકસભાના ઉમેદવાર સમગ્ર સાબરકાંઠા અને

સૌથી પછાત જીનો હતો એ વખતે જયારે અગ્રેસિવ જીનો જો બનાવ્યો હોય તો ક્યાંક ને ક્યાંક એ અમરભાઈ